જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક અર્ટિગા ગાડી વેચવા માટે આવેલી છે. કંપની ફિટિંગ CNG Ertiga વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો નવો વિડીયો. તો મિત્રો, તમારે અર્ટિગા ગાડી ખરીદવી છે, એ પણ ન્યૂ મોડલ Ertiga, Maruti Suzuki Ertiga ખરીદવાની ઈચ્છા છે, એ પણ VXI વર્ઝનવાળી ગાડી લેવી છે, તેમજ કંપની ફિટિંગ CNG વાળી ગાડી લેવી હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. વિડીયોમાં જ તમને બધી જ માહિતી મળી રહેશે. માલિકના નંબર ક્યાંથી મેળવવા, ગાડી ક્યાં જોવા મળશે, તેમજ ગાડીની કિંમત, તેની બધી જ ડિટેલ હું તમને વિડીયોમાં જ આપી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2020નું મોડલ છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી અર્ટિગા ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, 9662480718 નીચે જ તે માલિકના નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરી અર્ટિગા ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો, તમને બધાની એક રિક્વેસ્ટ, વિનંતી છે મારી, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ Maruti Suzuki Ertiga ગાડી ખરીદવાની હોય અને 2020નું મોડલ, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે, વ્હાઇટ કલરમાં તમે જોઈ શકો છો, નોન એક્સિડેન્ટ ગાડી, તેમજ ગાડીમાં કાંઈ ફોલ્ટ જોવા નહીં મળે, કાટ કે સડો તમને ક્યાંય નજર પણ જોવા નહીં મળે અને ગાડીમાં ક્યાંય લીટો પણ જોવા નહીં મળે. ગાડીમાં મેન્યુઅલ ગેર બોક્સ જોવા મળશે, તેમજ થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી 72,000 કિલોમીટર ચલાવેલી છે અને ગાડીમાં મેન્યુઅલ ગેર બોક્સ છે. ફ્યુલ વિશે વાત કરી દઉં તો કંપની ફિટિંગ CNG રહેશે આ ગાડીમાં. એના બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. માલિકને ફોન કરી તમે કિંમત જાણી શકો છો. મિત્રો, તમારે આ અર્ટિગા ખરીદવી હોય, રૂબરૂમાં ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Maruti Suzuki Ertiga તમને પ્રોપર વલસાડ જોવા મળશે. RK કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે અર્ટિગા લઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો આ જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.